આ કાળુ બાપુ હડમતિયા આશ્રમ, ગામ ભૂતિયા.
ચલો આશ્રમમાં દર્શન કરવા માટે.
સૌ મિત્રો જઈ રહ્યા છે.
ચલો તમે પણ ચાલો.
ચાલો.
લોકેશન જોરદાર હે બાકી.
ગામ ભૂતિયા.
હા, ગામ ભૂતિયા.
કાળો બાપુ આશ્રમ. સંત શ્રી ગોવિંદભાઈ તિલક.
મારે પૂછવું પડે ભલે હાલ આપણે જોઈએ હોય. ચાલો હાલ, આમ જો, અહીંયા હાલ, અહીંયા હાલ, હાલે માર ખાવો.
<laughs>
હાલ, બીતા જ નહીં, તમારે ખોળામાં બેસી જાય. હા, જઈ જા, જઈ જા.
લે.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
સીતારામ.
એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ભૂલાય ગૌરવથી છાતી, ત્યાંથી સારી બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ મોઢે રામ આવે છે.
મામા.
ભરોસા નબળા છે, દેવી નબળી નથી.
મામા.
એ દેવ કોઈના ગોતર નબળા નથી. અને સાઉંડા વાળા હોય મોળા ન હોય, મોળા હોય.
બોલો મારી બે મોઢાવાળી માં. કોટડાના કાંઠે માતાજી એક મુખે બેઠા છે. ચોટીલાની માલિપા માતાજીના બે મુખ છે. અને મૈસૂર કરાવલા ડુંગરે, વાપીન વલસાડ પાનેરો ડુંગર અને ભગવતી હુઈ ગયા હતા. તેથી અમારા ભોમ જોગી હાથમાં ડમર ડાક લઈ અને માતાજીને જગાડવા માટે દુહો કીધો છે. શું કીધું છે અને હું માએ સાંભળ્યું છે. એટલે સાંભળ્યું તું તે દી હો, કેવું સાંભળ્યું તું? એ હુતી માડી જેદી હોઠાડ મે મારી હોઠળ ને કોણ હરાવળો ડુંગર હોય માજ નહીં પણ જાગો એ મારી જાગો તમે ચાર જુગના જોગણી. મારી ધૂણે રમે મહાકાળી દેવમાં ધૂણે રમે. હા હા, આ મારી ભારતી રાજાની ચેતન ધૂણાની કાળિકા, ચેતન ધૂણાની કાળિકા. ધૂણાવાલા રે મને ધૂણાવાલા, મહાકાળી દેવને ધૂણા વાલા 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 વાલા. હા ભૂતિયા, હા ભૂતિયા, હા સાવના પરિવારનો માંડવો, પરિવારનો માંડવો. એ મને ખાખીના ધૂણા ઈ વાલા રે, માને ખાખીના ધૂણા. હલો હલો. ખાખીના ધૂણા વાલા જો બાપ, અને ખાખી સાધુ એને વાલા હો મહાકાળી માને. અને ત્યારે હું કે છે બાપ, રૂખડ બાવા તું હળવે હળવે હાલજો. એવો ગરવાની માથે કડિયો જડું થયો, એવો ગરવાની રે માથે રે રૂખડિયો આ જળું થયો, આ જળું થયો. બાપુ બાપુ,
રાજાની ચેતન દુહાની કાળ કે ગુલબાબ.
મામા.
અસુર સુર ધુમા રક્ત પીનારી દેવી હિમાલય રાજાની દીકરી કાળ ક્યાં.
જો બાપ.
હે જો બગલા મુખી કહેતો હું છું, બ્રહ્મચારણી કહેતો હું છું, મા ગૌરી કહેતો હું છું, ભગવાનો આધાર શું કાળ ક્યાં અનાદિ હું છું, આદિ હું છું.
મામા. વાહ વાહ.
દાખલા ભુવાના પાલામાં ભરેલી ભાતી રાજાની કાળ ક્યાં.
જો બાપ. ચાલો ભગવતી જાઓ માં. મિત્રો, અહીંયા અમારે ઘનશ્યામભાઈની ઈ છે ને આ વાલીબાનો માંડવો, એ ઉનાળા જેવો સમય હોય, ખીહર જેવો કદાચ તહેવાર હોય અને ગમે ના રમવા ગયા હોય કે પતંગ ઉડાડવા ગયા હોય તો વાલીમાય સળ સાહેબ પાણી તો પાવા જાય એ કોઈ નવાય નથી, પણ આરે ભાખરીને એવું લઈ અને ખવડાવવા માટે હોય જાતા હો. આ એની પાછળ માંડવા થાય ભાઈ. અને માને દીકરો કેમ ન વાલો હોય સાહેબ? હે, પણ આ ઘનશ્યામભાઈ છે ને એ અમારા વાલીબાને બહુ વાલા હતા હો, અને બહુ લાડક્યા દીકરા હતા. અને એટલા માટે ભગવતી મહામાયા મારી કાળિયા બેનની મેલડી એ માં છે બાપ. એની હામો જો કદાચ એ તમે વિશ્વાસ રાખો, વાલીબા હામો વિશ્વાસ રાખે કે પોતાની કુળદેવ સાવડાની કુળદેવ ચામુંડા સામે વિશ્વાસ રાખે અને ભગવતી કહેજો કે કમો તે મરવા દઉં ને એ તેથી તો મને દુનિયાની માલિકા કોઈ તાજમ નો ભરે બાપ, માલિકા કોઈ તાજમ નો. અને એવી મારી કાળિયા ભીડની મેલડી રમતા હોય ત્યારે એ મારી તારે શેની છે યશવારીમાં મજરો મજરો લઈ લો માણેક શોખમાં.
એક ખાંભર મારા બીડમાં હવા પાલી લાપસી કરે નહીં ત્યાં સુધી રહેવાનો તો ઈ મેડી છો.
અને મેલડી કે છો કદાચ એ કાંઈ લઈને ન આવ્યા હોય અને આ એ મોટા બંગલા ઉભા ન કરી દઉં તો હું કાળિયા ભીડ વાળી મેલડી ની બા, આમા, મેલડી ની બા, આમા. આ ઘનશ્યામભાઈ, આ ઘનશ્યામભાઈ, આ ભૂતિયા સાવડા પરિવાર, આ ભૂતિયા સાવડા પરિવાર.
વિપુલ, આ મૂળ રાગ કયો ખબર તને? આ મૂળ રાગ વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ. જો બાપ. આહા. હમ જીએંગે और मरेंगे, ऐ वतन तेरे लिए दिल दिया है जान भी देंगे, ये वतन तेरे लिए।
લે.